તો સ્વાગત છે મિત્રો આજના નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વીડિયો અમે લઈને આવ્યા છે
ચમચી વાળો, ચમચી વાળો.
પૈસા વીણવાનો. આ ચમચી રહી ને, આ ચમચીથી પૈસા વીણવાના છે. જો પેલા આપણે આનું શું કહેવાય, આનું નામ બધું ભૂલી દઉં.
હા હા, એ ભાઈ આ ગોળો છે કુટાઈ
આ પૈસા નાખવાનું સમજી લો ને, જે સમજો ઈ. આમાં પૈસા છે ને આ બધા અમે છૂટા રહ્યા ને, આ છૂટા આ બધા આમાં જો પૈસા આમાં નાખી દીધા અને પછી આપણે ચમચીથી પૈસા લેવાના છે.
એ બધા એમાં.
અને 60 સેકન્ડનો ટાઈમ રાખવાનો. આપણે 60 સેકન્ડમાં જોવી કે કોણ કેટલા પૈસા કાઢી શકે છે.
આમ કાળું ભાઈ ખાવાનું નથી હો કઈ, લઈ લેવાના.
અને મિત્રો આમાં અમારે પાકવાનું રહેશે, કેમ કે પેલો બીજો અને ત્રીજો એવી રીતે વારો લેવો જોઈશે. એટલે આપણે પાકી લઈ બધાના નંબર આપણે દઈ દઈએ કે કોનો પહેલો નંબર, કોનો બીજો, કોનો ત્રીજો. પહેલા નંબર વાળો આમાં ફાવવાનો છે, કેમ કે એને પેલા છેલ્લા વાળાને કદાચ નોટ ભાગ આવે ન આવે, અને પેલા વાળાને કદાચ નોટું જાજી કાઢી લે, તો આપણે પાકી લઈ. અને નોટું બધી રિયલમાં જ છે. કડુભાઈ આપણે કેમેરામાં દેખાડી આવા નોટું એક.
જોઈ શકો છો મિત્રો તમે.
હા રેડી, હાલો. એટલે આપણે ઓડિયન્સને એમ ન થાય કે આ ડમી નોટું વાપરે છે, આપણે રિયલ જ નોટું છે. આ બસ એમાં નાખી દો. અને હવે આપણે મનસુખભાઈ અને કાળુભાઈ પાકી દે. હાલો, કેનો કોનો નંબર આવે છે?
હાલો પેલા પાકી.
હાલો,
હાલો પેલો વાર તો
કાળુભાઈ નો પેલો નંબર છે. વાવ,
મનસુખભાઈ નો બીજો વાર.
મારો છેલ્લો નંબર આવ્યો છે, કાળુભાઈનો પહેલો નંબર આવ્યો છે, મનસુખભાઈનો બીજો નંબર આવ્યો છે.
કાળું ભાઈ બીજો નંબર આપણો,
તો પૈસા આપણે બધા આમાં નાખી દીધા છે અને મનસુખભાઈને આપણે સમજી દઈ અને જોવી કે એ 60 સેકન્ડ કાળુભાઈનો વારો.
મારો નહીં, મારો નહીં, કાળુભાઈ નો વારો છે. હા,
એટલે હું ભૂલી ગયો, સોરી. આપણે કાળુભાઈનો નંબર છે પેલો, બીજો નંબર મનસુખભાઈનો છે. કાળુભાઈ તમારે 60 સેકન્ડનો ટાઈમ છે.
કાળું ભરવા દીજો અમારા,
60 સેકન્ડમાં તમે જેટલા પૈસા, હા જેટલા કાઢી શકો ને એટલા પૈસા તમારા.
જેટલા કાઢી રાખો એટલા તમારા.
અને પછી બીજો નંબર મનસુખભાઈનો આવશે, એ જેટલા કાઢી શકે એટલા એના પૈસા.
હા, હું ફોરી નાખું એટલે હાથમાં ન આવે એને બધું લઈ જઈશ.
હા તો મિત્રો આપણે હવે કાળુભાઈનો વારો હોય, આપણે એને હવે ટાઈમર ચાલુ કરી અને જોવી કે નોટું કેટલી કાઢી શકે છે. કાળુભાઈ હું સ્ટાર્ટ કહું ને એટલે તમે હે ને આમાંથી નોટું કાઢવાનું ચાલુ કરી દેજો. Reset, start. હાલો કાળુભાઈ, નોટું કાઢવાનું ચાલુ થઈ ગયું છે અને એ જાણે ઓલી મેગી ખાતા હોય ને ઘર ચમચી વાપરે છે. હજી સુધી નોટે કે કાઢી ગયા નથી. કાળુભાઈ એમ ન નીકળે નોટું, એ કઈ થોડી મેગી છે.
અહીંયા કોઈ લાવો એક કાઢી
હાલ એક નોટ કાઢી લીધી છે કાળુભાઈ થી, એક નોટ નીકળી છે. કાળુભાઈ હરવે હરવે એમ ન નીકળે, હરવે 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 કઢાય. આ તો ડાયરેક્ટ આમ ચમચી ઓલું કેમ જાણે મેગી ભરતા હોય એમ કરે ચમચી.
ખાવું હોય એમ
હા નિરાતે ધીમે ધીમે આમાં ધીરજથી કામ લેવાનું તો નોટ નીકળે.
યા
યાર
એ હાથમાં આવેલી કાઢી.
કાળુભાઈ કેટલી સેકન્ડો થઈ તમારે?
38, 39, 40.
39. હાલ એ હાલા
દિમાગ લગાડો કાળો ભાઈ, દિમાગ.
કાળુભાઈ 44 સેકન્ડ થઈ જશે હો તમારે.
એમ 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 કાઢો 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 કાઢો. 20 વારી કાઢો તો તમારે કંઈક ફાયદો થાય. 10 વારીમાં શું વર્ષે?
વી વાયા પીડ્યા હો.
20 વારી પડ્યા. એ હાલ હાલ વાહ. એ ટાઈમ કેટલો થયો? હાલો ભાઈ, ટાઈમ તમારો પૂરો. કાઢો ભાઈ, ટાઈમ તમારો પૂરો.
પૂરું પૂરું
હા હા હા,
સ્ટોપ. 2 સેકન્ડ માંથી દે કેટલી થઈ?
દેખાડી દો,
30 રૂપિયા આયા આપણે.
આમ સામે દેખાડો.
કાળુભાઈને એક 10ની ને એક 20ની નોટ આવી છે, એટલે 30 રૂપિયા ઈ કાઢી ગયા છે. હાલો 30 રૂપિયા તમારા. અને હવે તમારો વારો છે ને મનસુખભાઈ, તો હવે હું તમને સ્ટાર્ટ કહું ને, ચમચી
હા બીજો.
ચમચી બહાર કાઢ લે.
પૈસા ના કાઢ્યા ને,
હા રે મારી ચમચી જો હું
ના,
તો હવે હું સ્ટાર્ટ કહું ને એટલે તમે મનસુખભાઈ હાલો કાઢો, હાલો સ્ટાર્ટ.
હાથ લાવ્યો. ચાલ
હવે મણો કાઢો, હાલો. મનસુખભાઈ શેરો બનાવતા એમ કરે નહીં કાઢું.
નોટ જ ના આવતી હતી.
એ એ એ એ એ એ એ વાહ મનસુખભાઈ એક નોટ કાઢ્યો. એ એ એ મનસુખભાઈ હરવે હરવે કઢાય, એમ ન કઢાય, એમ નીકળે કોઈ દી. તમે તો આ કાળુભાઈ કોડે જ કરો હો, એક હજાર બધી લઈ જ લેવી હોય એમ કરે નોટો. તો આ ધ્યાન કરતા રહેજો એટલે તમને થોડીક અહીંયા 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 કેટલો ટાઈમ થઈ ગયો તમારો?
માર માર એક નોટ એ સામે જાજો થતો નોટ ના આવતી હતી.
40 સેકન્ડ થઈ જાય તમે 10 રૂપિયા જ કાઢી ગયા હો, 10 રૂપિયા જ ખાલી કાઢી ગયા હો. કાઢો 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 કાઢો. એ 30 રૂપિયા આવે એવા હે, 30 રૂપિયા આવે એવા હે, એ હાલ હે.
હા આમાં ધીરે હાથે નો ઓલો થાય, નકર તો તોય પડી જાય છે.
હાથ ન વાપરવાનો તો કાઢું ભાઈ અમારો
ટાઈમ પૂરો.
હા
હાલો તમારો.
પૂરો.
પૂરું
હાલો તો સ્ટોપ. મનસુખભાઈ નો ટાઈમ શું કરતા હતા?
લઈ લો બધા.
મનસુખભાઈ નો ટાઈમ પૂરો થઈ ગયો છે, 1 મિનિટ થઈ જશે અને ખાલી 10 રૂપિયા કાઢી, ખાલી 10 રૂપિયા કાઢી ગયા.
હા તો 10 રૂપિયાનો.
અને હવે મારો વારો છે, જોવી કે હું કેટલા કાઢું છું નોટું. આપણે 20 વારીમાં પડવું છે.
હા 10 રૂપિયાનો શું આવે જે આવે
હાલો તમે ટાઈમર કરો ચાલુ અને હું રહી લાવો મારું ચમચી. અને મિત્રો હવે હું રહ્યો ને આપણે નિરાતે કાઢવા છે આવડા ઘોડે હે ને.
વીખી નાખવા દો મને.
તો મનસુખભાઈ હાલો કરો ટાઈમર ચાલુ. હાલો
સ્ટાર્ટ. ચાલો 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 ચાલો.
સ્ટાર્ટ થઈ ગયું ચાલુ.
રાજુભાઈ કંઈક ગોટે ચડ્યા.
અલા મજુ અઘરું છે હો.
હમ
મેં કીધા કાળુભાઈ કેમ ન કાઢતા, હું તો સલાહ દેવા જતો પણ આ હકીકતમાં અઘરું છે.
હમ હાલ એ એ એ
એ
હા રાજુભાઈ 20 ની કાઢી હો.
આલે મારે 20 વારી જ કાઢવી, 10 વારી કાઢવી જ ને.
એ આપણો બેનો ભાગ હો મંદી હો.
ભાગ ને જોઈ જોઈ ઝાઝા નીકળે ભાગ રાખી.
કાળુભાઈ જ નહીં દે, એને તરત ભાગી આવ્યા છે. જોઈએ હમણાં તમે કેટલા કાઢો છો. એ એ એ એ એ એ એ એ
અરે હા હા હા, કાળું ભાઈ આ નીકળતા નથી ને.
અરે બાબા, ક્યાં તું ડ્રાઈવર બનેગા?
ટાઈમ કેટલો છે મારે?
હવે તો 54 સેકન્ડ થઈ ગઈ.
55, 56, 57
હે
58.
અને સ્ટોપ.
હાલો, પૂરી પૂરી.
આ હા હા ભાઈ, 20 રૂપિયા જ કાઢી ગયા, મારે કરતા કાળું ભાઈ દાદા કાઢી લીધા. તો મિત્રો આપણે 20 રૂપિયા નકરા કાઢી ગયા છે અને અહીંયા આમાં તો ઘણા ભર્યા છે.
જો ભાઈ, હાલો, તમારો ટાઈમ ખતમ.
અને કોણ દાદા કાઢ? તું કાળું, તમે કાઢો.
કાળો ભાઈ દાદા કરે, હું તો હંધાઈ કરતા 10 રૂપિયા જ
કાળું ભાઈ દાદા કે તમે કેટલા? તો તો હું મનસુખભાઈ કરતા તો આગળ 20 રૂપિયા મેં કાઢી લીધા છે. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહેજો અને મળીએ બીજા આવા નવા નવા ચેલેન્જ વિડીયોમાં. અને જો તમારા મગજમાં કોઈ એવો ચેલેન્જ વિડીયો હોય સારો તો અમને કમેન્ટ કરજો, એટલે અમે એવો વિડીયો બનાવી.
ને તો કીજો.
અને આવા ચેલેન્જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લીજો.
કાળું ભાઈ ચમચી થઈ ગઈ.
સબસ્ક્રાઇબ એટલે આ રીતે બટન દબાવવાના આવે આંગી નામ.
ક્લિક.
<laughs>